મોરબીના હળવદમાં પતિએ પત્નીની હત્યા કરતા ચકચાર મચી. હત્યા કરનાર પતિએ ઝેર પી જીવન ટૂંકાવ્યું, લાશ મળી આવી. મોરબી જિલ્લામાં હળવદમાં આવેલ ભવાની નગરી ઢોરા વિસ્તારમાં પત્નીની હત્યા કરીને પતિ ફરાર થઈ ગયો હતો. દરમિયાનમાં પત્નીની હત્યા કરનાર શખ્સ તેના ઘર નજીક આવેલ મંદિર પાસે ઝેરી દવા પી લઈને આપઘાત કરી લીધા હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર હળવદમાં આવેલ ભવાનીનગર ઢોરા વિસ્તારમાં મદીનાબેન યુનુસભાઈ સંધીની હત્યા તેમના જ પતિ યુનુસભાઈ દ્વારા છરીના ઘા ઝીકી કરવામાં આવી હતી. આ બનાવની જાણ મૃતક પરિવારજનો દ્વારા હળવદ તાલુકા પોલીસ સ્ટેશને કરવામાં આવતા હળવદના પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. મહિલાની તેના જ પતિએ છરીના ઘા મારી હત્યા કરી નાખી હતી. આરોપી ફરાર થઈ ગયો હતો તે તપાસમાં ખુલ્યું હતું. જે આરોપી પતિ યુનુસભાઈ સંધીનો ભવાનીનગરી ઢોરા વિસ્તારમાં આવેલ મંદિર પાસેથી આપઘાત કરેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે, જેથી કરીને તેની લાશને પણ પોલીસે પીએમ માટે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. પટેલ, સમય 24 ન્યૂઝ, મોરબી.
મદીના જે હતી મારી નણદ હતી ને બહુ જ વાલી હતી બધાને, આખા પરિવારને. ને અહીંયા એ એમની જે મોટી બેન અહીંયા જે ધોરાની અંદર રહે છે એ અહીંયા મળવા આવી હતી અને બે માણાના વચમાં હું ડખો થયો એ વાતની અમને કાંઈ જાણ નથી. અહીંયા આવીને બધું એવું બનાવ બન્યું છે, એટલે અમને ખાસ અંદરની ખબર નથી કાંઈ. ઘરવાળાએ એનું કાંઈ ગળું કાપી નાખ્યું અને પોતે એ અમારા જે હે નણદોઈ એ દવા પીને ઓફ થઈ ગયા છે. હા, એક અંગાત બંનેના મોત થઈ ગયા છે.
મોરબી વિજયનગર.
શું બનાવ તમને દેખાણો?
અમારે ઉઈટા સાહેબ, અમને ફોન આવ્યો મારી બેન, મોટી બેનનો, એ કે મદીનાને છરી મારી દીધી મારા બનાવીએ. મારી બેન અહીંયા આટો મારવા આવી હતી હળવદ, મારી મોટી બેન પાસે.
બંને સાંજે હારે આવ્યા હતા કે એકલા જ હતા બેન?
એને મારી બેનને એ નોકા આવ્યા હતા, આ વાયથી આવ્યો હતો.
પછી શું આમ બનાવ બન્યો?
એ પછી કાંઈ ખબર નથી સાહેબ. અમને ફોન આવ્યો તો અમે સીધા અહીંયા આવ્યા. અમે બધા બરોબર જ રહેતા હતા સાહેબ. શું બની ગયું એ કાંઈ ખબર નથી.
બે આત્મહત્યા કરી લીધી, એકનું મર્ડર છે.
એકનું મર્ડર, એ મર્ડર કર્યું, આત્મહત્યા નહીં.
એના ઘરવાળાએ આત્મહત્યા.
એ કાંઈ ખબર નથી આત્મહત્યા છે. બાકી મારી બેનને તો મારી છે.